શું નામ તમારું?
મારું નામ મુકેશ ગણેશભાઈ જાદવ.
તમારા વાઈફનું નામ?
એનું નામ છે લીલાબેન ગોવિંદભાઈ મકવાણા. એમ પપ્પાનું નામ ગોવિંદભાઈ.
એ કયું ગામ?
એમનું ગામ થાનગઢ, ચોટીલાની બાજુમાં.
ને દીકરાનું નામ?
મારું તેનું નામ જાદવ કિશન મુકેશભાઈ. આનું જાદવ હસમુખ મુકેશભાઈ.
કેટલામાં ભણે?
એ છઠ્ઠામાં છે, આ આઠમામાં છે.
શેમાં ભણે બે?
આ સરસ્વતી વિદ્યાલય છે લક્ષ્મીનગરમાં, રોડ ઉપર સુતરના કારખાના, ત્યાં બંને ભાઈ ભણે છે.
કેટલું થાય એનાથી?
અહીંથી સાહેબ જોવું ને ત્યાં તો રેલ ટપીને જતા હતા, હવે તો આમ ફરીને જવું પડે છે. બેહો સાહેબ.
ના ના, વાંધો નહીં.
એ મારા મિસિસ છે, બેરા મોગા છે.
ધક્કો એવું છે.
હા, આટલો પરિવાર છે સાહેબ, મારી પર ચાલે છે ઘર પરિવાર.
Mummy papa
mummy papa expire થઈ ગયા. મમ્મી મર્યા 2005માં, પપ્પા મર્યા 2013માં. મારા મેરેજ પછી એક વર્ષ પછી પપ્પા મરી ગયા.
બીમારી હતી કઈ કે?
ના ના, એમને શ્વાસની તકલીફ હતી અને એમની ઉંમર 63 વર્ષ હતી. એટલે પછી 63 વર્ષની ઉંમરમાં એમને શ્વાસ બહુ વધી ગયો હતો અને પછી એમને શ્વાસની તકલીફમાં રક્ષાબંધનના દિવસે જ એક્સપાયર થઈ ગયા. રક્ષાબંધન મારા ખાનદાનમાં પહેલો છોકરો થયો હતો. આ 5 મહિનાનો તો મારા પપ્પા મર્યા ને ત્યારે અમે 5 ભાઈઓમાં કોઈ છોકરો જ નહોતો, તો અમને જન્મ થયો હતો પહેલી રક્ષાબંધન હતી. 6 છોકરીઓ અને રાખડી બાંધવા આવી હતી, એ જ દિવસે મારા પપ્પા એક્સપાયર થઈ ગયા, પહેલી જ રક્ષાબંધન.
તો કામમાં તમે શું કરો?
કામમાં સાહેબ હું બુટ પોલિશનું કામ કરું છું. હું કોરોના પહેલાં IT કંપનીમાં હતો. ગ્રાફિક ડિઝાઇનિંગનું કંપની હતી, એમાં હું ફોટોશોપનું કામ કરતો હતો. ફોરેનનું બધું કામકાજ આવતું હતું. પછી જ્વેલરી ઇમેજ આવે, પ્રોડક્ટ ઇમેજ આવે, પછી રિયલ એસ્ટેટની ઇમેજો આવે, ક્લાયન્ટની કમેન્ટ પ્રમાણે કામ કરવાનું. મેં લગભગ ત્યાં 12-13 વર્ષ કામ કર્યું. 2009માં લાગ્યો હતો, ત્યાં કોરોનામાં બંધ થયું. 6 મહિના એ લોકો ઘરે આપ્યું હતું મને કામ, પણ 6 મહિના પછી એકદમ બિલકુલ બંધ થઈ ગયું.
કેટલો પગાર હતો?
ત્યાં સાહેબ મારો 9,700 પગાર હતો કોરોના પહેલાં. પછી મેં 6 મહિના નોકરીની તલાશ કરી, પણ ક્યાંય નોકરીનું એડજસ્ટમેન્ટ થયું નહીં. એકવાર ઇન્ટરવ્યૂ માટે ગયો હતો ત્યાં આશ્રમ રોડ, તો ત્યાં છોકરો, નાનો છોકરો આની જોડે બૂટ પોલિશ કરતો હતો. તો મેં જોયું, મેં કીધું કેટલા આમાં પૈસા કમા? તો કે આમાં કાકા કે હું 400-500 રૂપિયા કમાઈ લઉં. તો 500 મળે? તો કે હા મળે, તમે અપંગ છો, તમને મળી જાય કે. તો પછી મેં લાઈન કરો તો 500 રૂપિયા રોજના ઓછા ના કહેવાય. તો મને વિચાર આવ્યો, મેં લાઈન ભાઈ કરવા દે ને. તે 500 રૂપિયા નહોતા મારી પાસે. એક ફ્રેન્ડ જોડેથી લીધા ઉછીતા, ત્યાં સામાન લાવ્યો, બૂટ પોલિશનો બ્રશ ને ટ્યુબ પોલિશ ને પોલિશ. પછી ત્યારથી મારું 1-1.5 વર્ષથી ચાલે છે તે સાહેબ, એ ચાલે છે બૂટ પોલિશ. ત્યારનું અત્યારે હું સાહેબ સારંગપુર ન્યૂ ક્લોથ માર્કેટ છે, કાપડની મોટી, એ માર્કેટમાં આખો દિવસ ફરું છું.
અત્યારે કઈ જગ્યાએ બેસો?
બેસતો નથી ત્યાં, 200-300 દુકાનો છે, એટલે આખો દિવસ ત્યાં ફરું માર્કેટમાં.
બેસો ને તો થઈ રહેશે એમાં અત્યારે?
એમાં સાહેબ ચોમાસામાં તકલીફ પડે, બાકી આમ રોજ 300-400 તો મળી જ જાય છે. ચોમાસામાં તો માંડ 100 રૂપિયા સાહેબ માંડ માંડ મળે. ઘણી વખત તો 60 રૂપિયા, 40 રૂપિયા, 80 રૂપિયા. ચોમાસામાં શું કોઈ કરાવે નહીં, વરસાદી માહોલ હોય. ઓલા શેઠિયા સાહેબ બૂટ પોલિશ એટલે આમ બહાર જો બે બારિશ આવી ચાલ રહેને દે ફીર કભી, એટલે ના મળે ચોમાસામાં. ઘણી વખત શું 80 રૂપિયા મળ્યા હોય તો સાહેબ ત્યાંથી અહીંયા આવવું હોય મારે નરોડા તો મારે 50 રૂપિયા ભાડું થાય. હવે 80માંથી 50 રૂપિયા ઘરે શું લાવું? તો ઘણી વખત લીપ માંગી માંગીને આવું. અત્યારે મોટા ભાઈ ગામડે જતા રહ્યા છે. લગભગ 5-7 વર્ષથી અમે બે ભાઈઓ અહીંયા રહીએ છીએ.
નાનો ભાઈ મારથી નાનો છે, એના બાલ બચ્ચા કંઈ છે નહીં. એને મારી પહેલાં લગ્ન કર્યા હતા, 2009માં 10માં લગ્ન થયા હતા એના.
હમ.
મારા 2012માં થયા. મારા પગના કારણે મારું નહોતું થતું અને મારા મમ્મી એક્સપાયર થઈ ગયા પછી 5 વર્ષ હું જ રોટલા રાંધતો હતો.
બરાબર.
મારા પપ્પાના મારા નાના ભાઈને હું છું. એટલે સાહેબ એ વખતે 2005માં હીરા ઘસતો હતો. સવારમાં 8 વાગે હીરાના કારખાને પહોંચી જાઉં, ઘરનું કામ કરીને 8 વાગે ત્યાંથી શું 12 કલાકની જોબ હોય હીરામાં તો. પછી આવીને ઘરું એક મહિનો કરું, મેં પપ્પાને, પપ્પા મારથી ઘરનું બહાર બે નહીં થાય, તમે કહેતા હોય તો હું કામ કરું તમારા ઘરનું. મા પપ્પા કે માણસ માણસની તકલીફ ભૂલ ના કરું, એક કામ કર કે તું ઘરે રહે. પપ્પાને ગવર્મેન્ટ જોબ હતી એ વખતે, એમનો 40-42 હજાર પગાર હતો, સારું હતું એ વખતે. મા પપ્પા કે તારે નહીં જવું, તું ઘરે રહે. એટલે 5 વર્ષ મેં સાહેબ ઘરનું કામ કર્યું.
અત્યારે શું તકલીફ પડે છે તમારે? તમે
અત્યારે સાહેબ મોટા બાબા છે, સ્કૂલ જવામાં તકલીફ પડે છે. એ કે પપ્પા મને સાયકલ હોય તો લઈ દો. મેં કીધું છું પ્રયત્ન કરું. પછી મેં 2-3 જગ્યાએ વાત કરી પણ કોઈનો રિસ્પોન્સ આવ્યો નહીં. બધું રોજ લાવવાનું, 20 રૂપિયાનો લોટ લાવવાનો, 20 રૂપિયાનું તેલ લાવવાનું, બધું રોજ લાવવાની વસ્તુ. એટલે પછી મેં બધું મારે તો બધું એને ના કહેવાનું, સારું ભાઈ તને લઈ દઈશ, મારે એટલું જ એને કહેવાનું એને. પછી મારે મારી રીતે લડત લડવાની હોય, ગમે તે હું પછી ગમે તે કરું, એને મારી રીતે પ્રયત્ન કરું. હું લગભગ કેટલા 4-5 મિનિટ ટ્રાય કરું છું સાહેબ.
કેટલાની આવે છે જોઈ છે કે?
સાયકલ મેં સાહેબ અહીં જોઈ છે, મને 5500 કીધા હતા. પછી તો બીજી આવે 6000, 7, 5થી માંડી 10,000 સુધી, પણ આપણે 5, 5.5ની સારી એવી ઠીકમાં ચાલે. આપણે બહુ આપણે ઓલી ગીરવાળી જમ્પરવાળી એ બી નથી લેવી, નોર્મલ સાયકલ હોય ને આવવા જવા માટે તો ચાલે. અહીંયા સાયકલની દુકાન મેં તપાસ કરી હતી તો ત્યાં મને બતાવી હતી સાયકલ, તો 5500, 6000, 7000, પછી સારી નોર્મલ રેન્જમાં. 10, 12, 15 વાળી આપણે એટલી બધી આપણા કામ નથી ને. એ અત્યારે શું 8મા છે મારો શું વિચાર, અત્યારે હું જો કદાચ સાયકલનું કદાચ એડજસ્ટમેન્ટ થઈ જાય ને તો એને શું 8થી 4, 12, 12માં આવો ને ત્યાં સુધી એને ચાલે, ત્યાં સુધી બી ચલાવવી પડશે તારે 5 વર્ષ તો મેક્સિમમ. તો શું 10મા 12માં આવો તો એને જવું હોય તો વાંધો નહીં. અત્યારે જો કે આ નાનો જ છે, હજી એને બહાર નીકળવું હાઈવે ઉપર પણ હવે હા, પણ સાહેબ હવે જીવન ભગવાને આપ્યું, જીવવું તો પડશે ને.
મુશ્કેલી વાળું જ છે, બીજો કોઈ રસ્તો નથી ને, આપણે કરવું પડે.
તો પછી ટ્રેન તો થવું પડશે ને. આજે હું ક્યાં સુધી પછી એમ.
બંને એક જ સ્કૂલમાં છે ભાઈ?
આ બંને એક જ સ્કૂલમાં છે.
તો એમની ફી અત્યારે કોણ ભરે છે?
આની સાહેબ ફી છે ને, હું બૂટ પોલિશ કરું છું ને ત્યાં એક સાહેબ હતા, તે મેં એમને કહ્યું, મેં સાહેબ મને ફીસ મારા છોકરાની ભરવી છે. આને શું સ્કૂલમાંથી ફોન કર કર કરતા હતા. આમ તો આરટીમાં નંબર લાગ્યો છે, આને ખાલી વર્ષના 800 રૂપિયા જ ભરવાના. એને અઠવાડિયામાં 2 દિવસ કોમ્પ્યુટરનો સબ્જેક્ટ આવે છે, એ વર્ષના 800 રૂપિયા કોમ્પ્યુટર ફીસ ભરવાની, બીજું આનું કંઈ નહીં.
હમ.
બાકી યુનિફોર્મ, સ્કૂલ બેગ, શૂઝ બધું મારે લાવવાનું. આનું સાહેબ બધું ટોટલી કરવાનું. તો આનો મેં ત્યાં વાત કરી, ઓળખે છે મને સાહેબ. મેં સાહેબ મારા છોકરાને આટલી ફી ભરવી છે, આટલી સાહેબ મહેરબાની. મને કે તમે સ્કૂલમાંથી લખાઈતા આવો અને સ્કૂલ કેટલી ફી ભરવાની છે, એટલે 6600 થતી હતી એની. એટલે મેં લખાઈને બધું જોવો સાહેબ, અને કે બેંક ડિટેલ લેતા આવજો. એ બેંક ડિટેલ એ મને સ્કૂલમાંથી આપી. એટલે એમને મેં બતાવી, મને ચેક લખી આપી કે 6600નો. એટલે એનું આપણે 15-20 દિવસ પહેલાં એનું કમ્પ્લીટ થઈ ગયું છે.
મેન અત્યારે તમારે સાયકલની જરૂર છે ને?
હા સાહેબ, સાયકલ તો સ્કૂલ આવવા જવામાં તકલીફ ના પડે, બીજું કંઈ નહીં. અવારનવાર શું ઘણી વખત એને સવારમાં ઉઠો ને સ્કૂલ જવાનું હોય ને એટલે હાલી જવાનું, એટલે પછી થોડુંક પપ્પા હું નહીં જવું સાહેબ. હું શું છે ભાઈ મારે એટલું, એટલે ઘણી વખત શું અરેગ્યુલર થઈ ગયો સ્કૂલમાં, સમજ્યા? રેગ્યુલર જઈને જે પહેલાં જતું ને એવું જઈ નહીં શકતો, જાય ન જાય એવું બધું. ક્યારેક મોડું થઈ જાય, ઉઠ્યો હોય 7 વાગે, 7:15 ત્યાં અંદર જવાનું હોય તો 15 મિનિટમાં કેક પહોંચે, રેડી થવું, ચા નાસ્તો આ તે. કે પપ્પા હું નહીં જાઉં, સારું તો પછી જવા દે, ના જતો.
સાયકલ તમે જોયેલી છે?
હા, જોયેલી છે.
તો ચાલો મારી હારે આપણે છોકરાને લઈને જઈએ અને એમને જે જોવે એ સાયકલ લઈ લઈએ, બરાબર?
હા, વાંધો નહીં.
અત્યારે અમે લોકો અમદાવાદ છીએ અને મુકેશભાઈ એમના મેસેજ આવતા હતા અને દીકરા માટે સાયકલની રિક્વાયરમેન્ટ હતી એમની. મેં 3-4 દિવસ પહેલાં આપણું જે ગ્રુપ છે hrk help group, એમાં પોસ્ટ મૂકી હતી કે એક અમદાવાદનો પરિવાર છે અને આ રીતની એમની રિક્વાયરમેન્ટ છે. મુકેશભાઈ પોતે વિકલાંગ છે અને અત્યારે મોચી કામ એટલે કે બૂટ પોલિશનું ને એવું બધું છૂટક કામ કરી અને પરિવારનું ઘર ગુજરાન ચલાવે છે, જેમાં મહિને 10-12 હજાર 15 હજાર સુધી જેમ તેમ કરી અને કમાઈ લે છે. આવી રીતે અત્યારે ઘર પરિવારનું ગુજરાન ચલાવે છે અને એમના જે દીકરાની રિક્વાયરમેન્ટ હતી, એમના દીકરાના ભણતર માટે એમને સાયકલની જરૂરિયાત હતી, તો એ અફોર્ડ કરી શકે એવી પરિસ્થિતિ નહોતી. પછી મારે વાત થઈ અને ગ્રુપમાં મેં એમની જે છે વાત છે, જે રજૂઆત છે, એ ગ્રુપમાં મેં મેસેજ કર્યો હતો અને ગ્રુપમાં મેસેજ કરવાના 10 જ મિનિટની અંદર અમને દાતા મળી ગયા હતા એમના માટે કે આપણે બાળક માટે સાયકલ લઈ આપવાની છે. તો આજે આપણે અમદાવાદ આવ્યા છીએ તો એમના માટે જે એમની જરૂરિયાત છે એ પ્રમાણેની સાયકલ આપણે લઈ દઈએ. તમે લોકો વિડીયો કન્ટિન્યુ જોજો અને તમારા દરેક ગ્રુપમાં વિડીયો શેર કરજો. આપણે એમની જે રિક્વાયરમેન્ટ છે, એમની જે જરૂરિયાત છે એ પ્રમાણેની સાયકલ એમને લઈ આપીએ. મુકેશભાઈનો દીકરો છે. શું નામ ભાઈ તારું?
મારું નામ જાદવ કિશન મુકેશભાઈ.
જાદવ કિશન મુકેશભાઈ. શું તકલીફ થાય છે ભાઈ?
મારે સ્કૂલ જવામાં આવા પગ દુખવા માંડે એટલે નહીં જવાતું.
તકલીફ પડે છે.
હમ.
તો સ્કૂલે અત્યારે કઈ રીતે તું જાશો?
ચાલી.
ચાલીને જા. કેટલા ધોરણમાં ભણે છો?
આઠમું.
8મા ધોરણમાં. અને કઈ સ્કૂલમાં ભણે છો?
સરસ્વતી વિદ્યાલય.
સરસ્વતી વિદ્યાલય. કે અહીંથી કેટલી દૂર થાય?
ત્યાંથી એટલે બહુ આમ દૂર સુતર કારખાના છે ને દૂર.
તો સ્કૂલે રેગ્યુલર જા છો?
નહીં થોડું, એટલે આજ જાવું ને કાલ ના જાવું એ રીતે.
કેમ
સાયકલ નથી એટલે.
સાયકલ નથી એટલે? તો અત્યારે તું કઈ રીતે સ્કૂલે જાશો?
ચાલી જાઉં.
ચાલીને જાવ? રોજ ચાલીને જા?
હમ.
થાક લાગે
થાક તો લાગે.
એટલે સ્કૂલે નહીં જતો પછી? તો અત્યારે તારે શું જરૂર શું છે સૌથી વધારે?
સાયકલની.
સાયકલની. સાયકલ લેવી છે.
હમ.
તો સાયકલ લીધા પછી રેગ્યુલર સ્કૂલે જઈશ પાછો, ભણવામાં ધ્યાન આપીશ? કાંઈ વાંધો નહીં, આપણે તારી હાટું સાયકલ લઈ લઈએ, બરાબર? પછી ભણવામાં સારું ધ્યાન આપજે અને પપ્પાની જે તકલીફ છે ને એ બધી દૂર કરી દેવાની, બરાબર? કિશન અત્યારે સ્કૂલે ડેઈલી સવારે એ ચાલીને જાય અને ચાલીને આવે છે અને અહીંયાથી એમને દૂર જવાનું હોય છે ચાલીને, એટલે ક્યારેક ક્યારેક થાકી ગયો હોય અથવા થાક લાગતો હોય તો એ સ્કૂલે જતો નથી. અને એમની એક રિક્વાયરમેન્ટ હતી કે સાયકલ મળી જાય, પણ એમના પપ્પાની એટલી પરિસ્થિતિ નથી કે એમના માટે સાયકલ અત્યારે અફોર્ડ કરી શકે. તો આપણે એમના માટે સાયકલની વ્યવસ્થા કરીએ. આપણી પાસે જે દાતાઓનો સપોર્ટ આવેલો છે એ માટે આપણે એમના માટે સાયકલની વ્યવસ્થા કરીએ. તો તું ચાલ મારી સાથે, આપણે તારે જે જોઈએ છે ને, તારે જેવી જોઈએ એવી આપણે સાયકલ લઈ લઈએ, બરાબર?
પણ એટલે સુધી જવાની કોઈ ઈચ્છા ના હોય તો
હા, એમને મેન્ટેનન્સ બી ઓછું આવવું જોઈએ અને મહેનત ઓછી કરવી પડે.
હીરોની 5700ની આવશે.
કિશન માટે સાયકલ લઈ લીધી છે. કિશન બરાબર ને? રેડી ચાલશે ને? હવે ચલાવી લઈશ? રહેવા દે, તારે નહીં ચલાવી, મિતભાઈ અમારે ચલાવી લેશે. આપણે રોડ ઉપર જવાનું એટલે અહીંયા તું રહેવા દે, અહીંયા ભાઈ ચલાવી લે, ઘરે પોગાડી દે, પછી તું ત્યાં ચલાવજે. હાલ મિત હાકી લો, ઘરે પોગાડી દે, જવા દે. હાલ તું આમ આટો મારીને જવા દે, અમે આવીએ. બરાબર?
હા, બરાબર.
રેડી હાલે?
હા, રેડી.
માપ બાપ બધું?
બરાબર.
તો હવે સ્કૂલે રોજે ભણીને શું કરવાનું?
જઈશ રોજે.
એ તો કે પોલીસ બનીને પછી શું કરવાનું?
પોલીસ. બધાને મદદ કરવાની.
મદદ કરવાની. પાક્કું? મારે કાંઈ નહીં જોતું, પણ તમારી આસપાસ કોઈ બી હોય ને, તને એમ લાગે ને કે ભાઈ આ જરૂરવાળો વ્યક્તિ છે, આપણે એના મદદ કરીએ, એ કરી દેવાની, બસ, બીજું કાંઈ નહીં કરવાનું. અને મારી જરૂર પડે ત્યાં મને યાદ કરવાનું. કાંઈ વાંધો નહીં, ચાલો મજા કરો. કિશન માટે એમને જે જરૂરિયાત હતી એ પ્રમાણેની સાયકલ, એમની જે પસંદગીની, એમની માપ સાઇઝની અને એમની જ જરૂર પ્રમાણે સાયકલ લઈ દીધી છે. અને તમે જોઈ શકો છો ત્યારે ખુશ ખુશ થઈ ગયો છે, બરાબર ને? હાલ આપણા ગ્રુપ HRK help group સાથે જોડાયેલા દાતાઓના સાથ સપોર્ટથી આજે આપણે એમના માટે સાયકલની વ્યવસ્થા કરી છે અને એમના શિક્ષણમાં જે તકલીફ પડે છે દૂર કરવાની અત્યારે આપણે કોશિશ કરી છે. વધુ એક કે એક બીજા દાતા દ્વારા અમુક થોડીક મદદ આવેલી છે, એ મદદ હું એમના પપ્પાને આ રોકડ મદદ તમને આપું છું. આ જે અમારા ગ્રુપ સાથે જોડાયેલા દાતા છે એમને મદદ આવેલી છે કે સાયકલ માટે જ આવેલી હતી, પણ સાયકલ માટે એક બીજા દાતા તરફથી મદદ મળી ગઈ છે. તો આજે બીજી મદદ જે એમણે મને મોકલી હતી કે ભાઈ જે સાયકલ માટે મારા તરફથી આટલી મદદ, તો એ હું તમને અત્યારે એમના તરફથી આપું છું. તો એમને શું કહેવા માગશો તમે?
ભલે એમનો ખૂબ ખૂબ આભાર. ભગવાન એમને સુખી રાખે, મારો એવો આશીર્વાદ.
સાયકલ જેમણે આપી એ દાતાને શું કહેશો?
એમને બી ખૂબ ખૂબ આભાર સાહેબ કે તમે મારા છોકરાને આટલી help કરી. એ સ્કૂલમાં આવવા જવામાં હેરાન થતો હતો, પણ હવે રેગ્યુલર સ્કૂલ જશે અને તમારો ખૂબ ખૂબ આભાર.
HRK help group સાથે જોડાયેલા દાતાઓનો ફરી એકવાર ખૂબ ખૂબ આભાર કે આપ લોકોના સાથ અને સપોર્ટથી આપણે આવી રીતે જે પણ જરૂરિયાતમંદ વ્યક્તિ હોય છે એમના સુધી પહોંચીએ છીએ અને એમને આપણે મદદરૂપ થવાની કોશિશ કરીએ છીએ. ખાસ એક વાત કહું કે ભાઈ ખૂબ જ મહેનતુ છે, એક પગે વિકલાંગ છે, તેમ છતાં વિકલાંગ હોવા છતાં પણ ચાલીને કામ કરે છે, એટલે ખૂબ મહેનતનું કામ કરે છે. તડકો હોય, ઠંડી હોય, વરસાદ હોય, બારે માસ એ પોતે અત્યારે હાલ કામ કરે છે, એમના પરિવારનું ભરણ પોષણ ચલાવે છે. તો એક મહેનત કરી કમાય છે, તો એ પણ એક આપણે હર હંમેશા આપણે એવું જ કામ કરતા હોય છે કે જે પણ પરિવાર હોય, જે પણ મહેનત કરી અને કામ કરી કમાતો હોય એવા પરિવારની આપણે બને ત્યાં સુધી વધુમાં વધુ મદદ કરતા હોઈએ છીએ. તો આજે ફરી પાછી આપણે એમને મદદરૂપ થયા છીએ કે જે પોતે મહેનત કરી કમાય છે, તો એમાં આપણે પણ થોડોક ભાગીદાર થઈએ, સહભાગી થઈએ અને એમને જે જરૂરિયાત હતી, એમની જે તકલીફ પડતી હતી એ માટે આપણે એમના માટે મદદરૂપ થયા છીએ. તો બસ વિડીયોમાં આટલું જ છે. આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો, તમારાથી જે પણ થાય એ વધુમાં વધુ મદદ કરજો. આપણો ઉદ્દેશ્ય ક્યારે પણ વ્યૂ માટે કે કોઈની લાગણી માટે વિડીયો નથી હોતા. વિડીયો ફક્ત આપણે એટલા માટે હોય છે કે જે પણ કામ આપણે કરીએ છીએ, જે પણ દાતાઓ થકી આપણે કામ કર્યું હોય છે, એ કામ આપણે દાતાઓને બતાવીએ તેમજ અન્ય લોકોને બતાવીએ, જેથી એકબીજા લોકો એકબીજાની મદદ કરવા પ્રેરાય. તો આપણે આપણી આસપાસ જે પણ જરૂરિયાતમંદ હોય એમની આપણે વધુમાં વધુ મદદ કરી શકીએ છીએ. તો બસ આટલું જ હોય છે. વિડીયોને વધુમાં વધુ શેર કરજો, તમારાથી જે પણ થાય એ તમારી આસપાસના લોકોની મદદ કરજો.